મહેસાણાના વાળીનાથ ધામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ. વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે રમતગમત સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો આજે યોજાશે. સાત દિવસ સુધી શિવ મહાપુરાણ કથાના રસપાન પણ થવાનું છે. સોળ તારીખથી બાવીસ ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યા ચાલવાનો છે. તેવામાં મહોત્સવના અંતિમ દિવસે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ અહીં હાજરી આપશે. બાવીસમી ફેબ્રુઆરીએ સમાપન સમારોહ યોજાવાનો છે અને આ સાત દિવસ સુધી શિવ મહાપુરાણ કથાનું શ્રવણ પણ અહીં ભક્તો કરી રહ્યા છે. મોટી સંખ્યામાં જે દર્શનાર્થીઓ છે તે પણ અહીં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ બાવીસ તારીખે અહીં આવવાના છે. કુલ સોળ તારીખથી લઈને બાવીસ તારીખ સુધી આ કાર્ય મહોત્સવ જે છે તે ચાલવાનો છે અને આજે રમતગમત અને સાંસ્કૃતિક કાર્યક્રમો જે છે તે યોજાવાના છે. તરભ વાળીનાથ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો આજે ત્રીજો દિવસ છે. આજે પણ વિવિધ કાર્યક્રમો અહીં યોજાવાના છે.